મૌલાના સલમાન અઝહરીના સમાચારથી. Junagadh માં વ્યસન મુક્તિના કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપવા મુદ્દે ગુજરાત એટીએસે મુફતી સલમાન અઝહરીની Mumbai થી ધરપકડ કરી Junagadh crimebranch ને સોંપ્યો હતો, જેની આખી રાત પૂછપરછ કર્યા બાદ Junagadh crimebranch એ 10 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કર્યો હતો, જ્યાં કોર્ટે બુધવારે બપોરે 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને Junagadh માં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. 31 જાન્યુઆરીના રોજ Junagadh ની નરસિંહ સ્કૂલના મેદાનમાં વ્યસન મુક્તિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં આયોજકોએ Mumbai થી મુફતી સલમાન અઝહરીને બોલાવ્યો હતો, જેમાં મુફતી સલમાન અઝહરીએ નશામુક્તિ સિવાય પણ લોકોમાં વયમનસ્ય ફેલાય અને તંગદિલી ઊભી થાય એ પ્રકારના ભડકાઉ ભાષણ કર્યું હતું, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અને Junagadh બી ડિવિઝન પોલીસે આ કાર્યક્રમના આયોજકો અને ભાષણ આપનાર મૌલાના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી હતી અને સ્થાનિક આયોજક મોહમ્મદ યુસુફ મલેક અને અઝીમ ઓડેદરાની ઝડપી પાડવામાં આવ્યા હતા. એ ત્યારબાદ રવિવારે ગુજરાત એટીએસે લોકેશનના આધારે Mumbai ખાતે રહેતા મૌલાનાને ઝડપી પાડ્યો હતો અને કડક પોલીસ બંદોબસ્ત સાથે Mumbai થી ahmedabad લાવવામાં આવ્યો હતો, જ્યાંથી સોમવારે Junagadh crimebranchને સોંપવામાં આવ્યો હતો. Junagadh crimebranch એ મુફતી સલમાન અઝહરીની આખી રાત પૂછપરછ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો. આ મામલે Junagadh ના એસપી હર્ષદ મહેતાએ જણાવ્યું હતું કે 31 જાન્યુઆરીના નરસિંહ સ્કૂલના મેદાનમાં નશામુક્તિના કાર્યક્રમ માટે સાંજે 8થી 10 વાગ્યા સુધી લાઉડસ્પીકર માટે મંજૂરી માંગવામાં આવી હતી. એ કાર્યક્રમમાં મુસ્લિમ ધર્મના વક્તા મૌલાના મુફ્તીએ વિવાદાસ્પદ ભાષણ આપ્યું હતું, જેને લઈને Junagadh બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. સમગ્ર કેસને લઈને Mumbai પોલીસ અને ગુજરાત એટીએસ દ્વારા આ મૌલાનાની ધરપકડ કરાઈ હતી. ધરપકડ કર્યા બાદ તેને Mumbai થી ahmedabad લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ Junagadh crimebranchને સોંપાયો હતો. Junagadh ના એસપી હર્ષદ મહેતાએ મૌલાનાની ધરપકડને લઈને કોઈપણ પ્રકારનો વિવાદ ઊભો ન કરવા લોકોને અપીલ કરી હતી અને જો કોઈ સોશિયલ મીડિયામાં પણ કોઈ વિવાદાસ્પદ ટિપ્પણી કરી સામાજિક માહોલ ડહોળવાનો પ્રયાસ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરાશે તેવું પણ જણાવ્યું હતું. આ ઉપરાંત ક્યાંય તંગદિલી ન ફેલાય તે માટે જિલ્લામાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ અને તકેદારી હાથ ધરવામાં આવી હતી, જ્યારે Junagadh શહેરમાં કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
સલમાન અઝહરીને Mumbai થી ગુજરાત એટીએસે દબોચી લીધો હતો અને ત્યારબાદ તેને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ahmedabad લાવવામાં આવ્યો હતો. ahmedabadથી પછી Junagadh crimebranchને સુપ્રત કરવામાં આવ્યો હતો. Junagadh crimebranchે આખી રાત પૂછપરછ કર્યા બાદ તેને કોર્ટમાં રજૂ કર્યો હતો અને કોર્ટમાં પણ લાંબી દલીલોના અંતે મૌલાનાને એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા કોર્ટે. જ્યારે પોલીસે 10 દિવસ.